નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ખુશીના પ્રસંગમાં ડાન્સ કરતી વેળાએ મળ્યું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, રાજસ્થાનમાં મોટાભાઈને નિવૃત્ત બાદ એક ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે જણાવી દઈએ કે તે વેળાએ લોકો ખુશીનો પળો માણી રહ્યા હતા. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો ત્યારે મિત્રો ભજન સંધ્યામાં નૃત્ય કરતી વખતે એક શિક્ષકને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો અને તેનું અવસાન થયું હતું. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે સ્થળ પર લોકોએ તેમને લગભગ દસ મિનિટ સુધી સીપીઆર આપ્યું, પરંતુ તેમને બચાવી શક્યા નહીં. ત્યારે મિત્રો, આ ઘટનામાં બાદ ખુશીમાં માતમમાં ફેરવાઈ ગઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.